ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
મારા બાપની જોગણ આખો શ્રાવણ મહિનો આવી ગયો, પણ હજુ મંદિરે ગયો નહીં. પણ આ સોમવારે મારા મંદિરે જવું છે અને આ બધા ડોહા ભેગા થઈ કે લાલભા ચમ આવતા નહીં? પણ આ તો જવું જ છે આ સોમવારે તો મને લઈ આવવા દે પૂજા પો માતાજીનો.
હાય, મારા બાપની સોગન, આજ તો ગામમાં ફરવા જવું છે. કેટલા દાડા થઈ ગયા. આ અઠવાડિયાથી વરસાદ એવો ચાલુ હતો, એવો ચાલુ હતો. મારા બાપની સોગન, કંટાળી ગયો, કંટાળી ગયો, કરવાનું? અને આ શ્રાવણ મહિનો આવ્યો તે હા, વાત જ ના પૂછો, વાત જ ના પૂછો. એટલું બધું કંટાળી ગયો ને તે વાત જ ના પૂછો. એટલું બધું કંટાળી ગયું, કરવાનું કે આમાં શાંતિથી જવા દે મને, ગોમ બાજુ નહીં ચાલે. એ ડોલા!
ઓ ડોહા, ગયરા ખબર પડતી નહીં તને?
મારા બાપની સોગન.
આટલી ઉંમરે તું રિક્ષા લઈને આવ્યો હી.
પણ તને શરમ આવે છે? મારા બાપની સોગન, આવડી મોટી રિક્ષા ની દેખાતી, અધરો થઈ ગયો.
આ મારા બાઈક ની દશા જો, તને ખબર પડતી નહીં.
અલ્યા, તારું તો જૂનું ડફનું છે, આ તો જૂનું ભંગાર છે, આમ તો ચણાય ના આવી.
અલ્યા તારા આ રિક્ષા ભંગાર, મારું બાઈક ભંગાર નહીં.
અલ્યા, બોલતો નહીં વધાર ડોલા.
તને ખબર પડતી નહીં, તને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં ડોહા, આટલો બધો પાવર કરી.
હા, હા. તાર પ- તું એટલો બધો પાવર કરીને મને હાથ ઉપાડી જો ને. આમાં જો મારા ભાઈને બોલાવીને આવે તાર દશા ચેવી કરું? આ તારું બાઈક તો ચનમ ભાવે વેચાઈ દઉં.
તું તારા ભાઈને બોલાય, હું મારા ભાઈને બાર ગામનો સરપંચ જઈને હાલ જ હું લઈને આવું. હા, આ જગ્યાએ તું આય, હાલ ના હાલ ના ઉભો રહ્યો હોય.
અરે ભાઈ, તારો ભાઈ ભલે સરપંચ હોય, મારો ભાઈ તો ડિપ્યુટી સરપંચ કહેવાય, તને ખબર હે? ગોમે ગોમ આમ વખરાય.
તારો ભાઈ ગમે તો હોય, મોટો ડોન હોય તોય લઈને આય, હું મારા ભાઈને હાલ જ લઈને આવું.
અરે
આટલો બધો પાવર તું કઈ, તારો પાવર હાલ જ ઉતારી દેશે મારો ભાઈ.
અલે ભાઈ, એકલો પાડીને તું દાદાગીરી કરીએ તો કશો વાંધો નહીં, મારા ભાઈને આવવા દે. મારા ભાઈને જોઈને તો તું ફફડી જઈએ.
બોલા, હું હાલ જ મારા ભાઈને બોલાવીને આવું. હા ખા, કોઈ જતો જ નહીં જોય.
ઓય કણ એ ભાઈને બોલાવા જવું પડે, જતી ને એને હમણાં અડબોજ મેલે હમણાં.
હમણાં નાહી ગયો હોય તો. હા,
એ તો બોલવું નહીં, એટલે મારા ઉંમરમાં થોડો વધારે દેખાય ગયરા તો મ-
મારા કરતો તો ઉંમર તારી વધારે ડોહા.
તું ગયરો એ હું તો નેનો જ છું.
આ જો આ દાઢી ને બાઢી બધું આવી ગયો, કઈ આ ધોરી દાઢી આવી છે.
અલે આ દાઢી તો આવામાં લેકરમ લેકરમ તારું શું શું લઈને
નેકર નેકર હોય, શું શું લઈને નેકર.
આવો વર્જન આજે જે તો ભાઈને એક જ છે મારો ભાઈ ધોકા કે આમ મારશે હમણાં.
હા હા, જ મારા ભાઈને હું લઈને આવું ભો, કોઈ જતો જ નહીં.
લેકર ઓયથી જાય નહીં, ભાઈને લેવા જવાનું હોય.
ભાઈને જ હું લઈને આવું. હા,
મોટા થઈ જવા તે આવી ગયું છે.
બહુ પાવર કરે ને ડોહા, નેકર નેકર હોય નેકર.
બાર ગોમનો સરપંચ. તું લેકર તારું ડફનું લઈને.
આ તારું ડફણું તું લઈને નેકર.
તારું આ તો ઓરિજિનલ આમ જો, ગાડી ઓરિજિનલ છે. તાન ત્રણ લાખ ની રિક્ષા. જો ડફણું બગડ્યું તારો ચાલુ થતું નહીં, ખતારો નોખી દે.
આ અહીંયા પાવર કરવા હોય. હા હે ડોહા,
શું થાય? એ પોણી નોખી દે, પેલું તળાવ ભરેલું હમું જો દેખાય.
ડોહા બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું તો ભંગારમાં વેચી માં ચના મમરા ખાઈ જા. આમ પાવર તો વધારે કરતી જ નહીં, આમ અડો જ મેલે.
પેટ્રોલ પડ્યું, પેટ્રોલ પડ્યું
પેટ્રોલ ભર્યો વાળો થઈ ગયો છે.
પતી ગયું પેટ્રોલ ડોહા, લે બાટલો ભરી આવજે પેટ્રોલ.
તારો બાટલો બાટલો નોખી દે આખો. બોલાતા ભાઈને બોલાય,
અલે આ ડોહો તો બહુ પાવર કરે છે. ઉભો રહો, મારા ભાઈને બોલાવી લઉં. હા ખા ચાલુ થવા દે. બે બાઈક ચાલતો ને ધક્કો મારજો.
તું નોખ દે ભંગારમાં નોખી દે મોટું.
અલે આ ડોહા ધક્કો મારે નહીં, પાછળ કહું.
તાને મને હાથ ઉપર તો મને મને હાથ ઉપર તો
આય આય ડોહા દશમન, તું તો મારો જીવ લેવા ઉભો થઈ ગયો હાલ હાલ.
એ તો મારા બોલવું નતું.
ઉભો રહો, મારા ભાઈને બોલાવીને ઉભો.
તારા ભાઈને તારા ભાઈને બોલ દે છે,
બાઈકે લઈ જાઉં લે, બાઈકે લઈ, બાઈક હો ફરી રહ્યું હોય લે.
એ તાર ડોહીને બોલાય નાય.
હું મારા ભાઈને બોલાવીને આવું.
દોડ દોડ આમ મોટું થઈ ગયું તે.
હા ખા હાલ જ મારા ભાઈને બોલાવીને આવું.
અરે ભાઈ જા કે જા નગર હમણાં
અરે ડોહા તું પાવર કર.
ખબર નહીં પડતી. લેકર આમ લેકર આમ મોટો ભાઈ વાર થઈ ગયો તે.
અરે તને ડોહા તું પાવર કરે નહીં આટલો બધો પાવર,
અરે ભાઈ લેકરકામાં બોલવું નહીં વધાર, ખાલી ખોટું
તું પાવર કરે નહીં આટલો બધો. ઉભો રહો, મારા ભાઈને લઈને આવું હું હાલ જ.
પાર વાર થઈ ગયું તે. તારા ભાઈને બોલ્યા, તારા ડોહીને બોલ્યા, બધાને બોલાય લાય.
હું બોલાવીને જાઉં મારા ભાઈને હાલ જ.
અરે તારા બાપાને બોલાવજે જા. પંચાયત કરવા લેકડીનો ખટારો બગડેલું ચાલુ ના થાય. ભાઈને બોલા લેકડો ભાઈને, મારા બાપની સોગન મને ખબર નહીં કે મારો ભાઈ આવશે ને તો બૈરા ફાડ નાખશે લાલ ગુમ. મને જવા દે, અમારે રિક્ષા લઈ. મારે મારા ભાઈને બોલાવવો પડશે. એનું થોથરું તો હકે પડ્યું. હા મને તો જવા દે આમાં. હું એ પાછો વળી જાઉં. મારા બાપની સોગન નગર પેલો મહિના કઈ એવો સપ આવે હે. મને બીક તો લાગે ને થોડી ઘણી. વળજા દે ભાઈને બોલાવીને આવવા દે. હા
આ મારા બાપની સોગન ચારનો જ્યો છે, મારો ભાઈ ચારનો જ્યો છે, ફરવા જ્યો છે રિક્ષા લઈને ફરવા. તો કે આવું છું ભજન ગોટા ગમન લઈને, હજુ આવ્યો નહીં. એના વગર તો મને આમ ફાવા નહીં. અમે લાડવા બે ભાઈ છીએ. આ ડોશી ડોશી જાત્રાજી છે, જાત્રા માલવાજી છે. કીધું તો મને હંગાત લઈ જાત કે ના, અમન તો ના ફાવે હંગાત તો. તો જો એકલો જો, વાંધો નહીં. મારો ભાઈ મને ગોટા ને ખમણ ને બમણ ખવડાવે છે. જાતે ખીચડી રાંધીને ખાઈએ, રોટલા ના આવડે તો કોઈ નહીં. પાણી પાણી પીવું પડશે. આવતો જશે મારો ભાઈ, રિક્ષા લઈને આવતો જશે. રિક્ષા તો બાઈન પડી રહેશે પણ એ તો આવતો હશે, ખબર છે મને.
અરે ભાઈ, એ સોમાભાઈ, અરે સોમાભાઈ, અરે સોમાભાઈ, મારા બાપની સોગન આ ગાલ જોવા જેવો ઉજી ગયો, ગાલ જોવા મારા બાપની સોગન જેવો મારો છે.
આ હું સા ભમરા કઈ છે?
અરે મારો છે સોમભાઈ, મને માર્યો જબરજસ્ત માર્યો, ડોલાઈ જબરજસ્ત માર્યો.
કોને માર્યો છે?
એ સા કોણ મારવા વાળો ડોહો ચિયો ડોહો સા?
અલે આ ડોહાનું નામ તો દીધું નહીં, પણ એ તો એમ કે તો કે બાર ગોમડો મારો ભાઈ સરપંચ છે. હું કહું તારો ભાઈ સરપંચ હશે તો મારા બાપની સોગન મારો ભાઈ ડિપોટી સરપંચ છે, હું એમ કહી દીધું.
એ તો શું જ ના ડિપોટી સરપંચ તો શું?
હવે તમને ખબર હશે અમે એ ચિયોક બાર ગોમડો સરપંચ છે એનો ભાઈ.
હા ખબર પડી, પેલા ખાટાબા ઓળખ્યા.
અલે આવું ભાઈ ઓળખ્યા? આ ગાલ જોવો એ મને તો દુખાય છે, હોય કાન દુખાય છે, મારા બાપની સોગન જબરજસ્ત દુખાય છે.
એના તો આ ટોટિયા તોડી નાખું, ટોટિયા તોડી નાખું, દંડા તો આપણા લાકડાના હોટા ચેવા પડ્યા છે, લોબા લોબા.
ભાઈ તું નબ નહીં ચાલે. એ એનું ડફનું બફનું ભાગી નો કે ખટારો હો ને, એનો ખટારો ભાગી નો કે બાઈક લઈને મૂકીને ગયો.
આ લોટો મેલતો આવું ભરો.
હા નબ ભાઈ પોણી ભાઈ પીજે. હાય મારા બાપની સોગન બૈરો એનો એવો ફાડું છું ને, ધોકે ને ધોકે ફરી વાળું આમાં તો. હા
મારા ભાઈને હેનો બોલી જાય, હેનો બોલી જાય છે. લે પકડો,
હા
આ તો ફોડી નાખું છે, બોડું ચેક નું રંગી નાખું. મારા બાપની સોગન જેલમાં જવું પડે તો વધો નહીં, બાર મહિનાની પાંચ વાર પડી જવું છે.
અલે ભાઈ ઓભર મારી વાત, પેલા ખાટલો ઉભો કરી નાખ. એ તો હું એકલો હતો એટલે બોલ્યો નહીં, નકર એક લાપોટ મારો ને તો ભૂઈ પર ચક્કર ખાઈને.
ઉંદેડાનું ભાઈ સા, ઉંદેડાનું ભાઈ છે તો મને જોવે તો આમ ફફડી જાય ફફડી.
તો ન તમે તો મારા ભાઈને કહું બોલાવી લાવો. મારો ભાઈ સોમભાઈ ડિપોટી સરપંચ એટલે જોરદાર સરપંચ હતા ને, આખું ગોમ ફફરી જાય મારા ભાઈને બારણ ઓમ કરે ને એટલે વાત જુદી છે.
અરે આપડે ગોમન્યા કરીએ તો કૂતરો આમ હુઈ જાય છે શાંતિથી સકાળ ઉતરતી.
હા એટલે જ ને હું એ કહી દીધું કે જા તારા જેટલા ભાઈઓ એટલા બોલ્યા, મારો તો સોમભાઈ એકલો જ કાપી છે, મારા બાપની સોગન સોમભાઈ એકલો જ કાપી છે.
હેડો હેડો વાત કરવી જ નહીં, આ તો ભોડું ચેકનું રંગી નાખું છે.
નભો અને દેજો બોડામ ને બોડામ દેજો પા.
કોમ જ મેલ્યું છે પોઢામાં
હમ ટોકા બોકા ભાગી નાખવાના હાથ બે, હું તો હાથ જ ભાગી નાખે એનો.
ના ભા.
હા નભો તાને. હા.
આખા ગામનો સરપંચ છું અને ઓછામાં ઓછો બાર વીઘાનો બીજો નંબર છે, પણ શું કરવાનું, કોઈ ઉજ જ પડતી નહીં. લોક વસ્તી બીવા, તારે હું વસ્તી બીવું છું, પણ ચેમ બીવું છું એ તો પોતા હું પૂછવાનું. ઘેર બે હોય ને એટલે આવશે લઈને કઈ સરપંચ સાહેબ ઓમ થયું, પેલું થયું, ઢેકણું થયું, પૂંછડું થયું, ચેટલું કે કે કરશી. ઘેર તા મોટું તારું માઈન આવીને બેસજો બગીચામાં. બહુ જ જમી છે, આપણે તો વાત જ ના થાય. એને લેબુ બેબુ એ ખાસો આવ્યો છે, પણ હવે કોઈને હાલવો ને લેબુ માગે તો કોઈને હાલવું નહીં. કરવાનું કોઈ ચાર જ પડતી નહીં ને હોય કારણ મચ્છરા મચ્છરા ખાઈ જાય, ઘેર વસ્તી લોહી પી જઈએ. જો સરપંચ તો ઊંડ બન્યો પોર તો સરપંચ રહું જ નહીં.
હું સરપંચ સાહેબ મજામાં?
હા ઓ છોકરા હું કે
બસ, કેમ બોલ બોલ કરો તમે?
લ્યો, વસ્તીના લીધે.
કેમ વસ્તી એવું બગાડ્યું તમારું? તો
વસ્તી નહીં, તમે ઘેર બેહો ને પાંચ મિનિટ નવરે મળતી નહીં. તમે જાણ પેલો પેલો જાણ પેલો, કને જવાબ આલવાનો?
એ સરપંચના ઘેર તો આવે જ ને પબ્લિક. સરપંચના ઘેર ના આવે તો બીજા કના ઘેર જાય?
પેલો છે કે મારે પોણી નહીં આવતું, પેલો કે મારે રોડ નહીં બનતું, રોડ લાવો, ઓમ લાવો, ટેકનું લાવો, પૂંછ લાવો, ચોઈ કરવાનું મારે.
સરપંચ બન્યા હોય તો કરવું જ પડે ને તમારે તને લ્યો.
કોઈ સરપંચમાં કોઈ હોય સેવા માટે જ હું તો સરપંચ બન્યો.
એ સેવા માટે જ બન્યા હોય ને તાને.
વાત કરતા હવે ચેવી વાતો કરો યાર.
અને લાલભા તો છે, આપણે લાલભા દેખાતા નહીં.
એ લાલભાઈ ચોકીને પેલું લઈ આલ્યું તો ખટારું, પેલું બે પગારું ફેરવાનું તે લઈને ફરતો હોય છે, એને શું ચિંતા હોય?
એટલે સાયકલ
સાયકલ નહીં, પેલું હોન્ડા આવે ને, bike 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 એ રહ્યું લઈ આલ્યું.
તાને bike ઓહો
તે જ્યાં હશે ચોક ફરવા ગોમ બોમ, તે કીધું કે કોક લેતો આવજો ગોમમાં દૂધ બૂધ ઠેલી બેલી ઓય ચા મેલવા.
ચામેલવા
તમે ચા ના આવે છે રોય
ઘેર તો પાછું પબ્લિક લોહી પીતી હોય એટલે હોય મગાવી દીધી એમ ને.
ઘેરથી તો પબ્લિક આવે ને પેલી પબ્લિક આ કે ખબર હે કે મારા રોડ ચેમ નહીં આવતો હોય કન્યો, પેલો કે મારા શું કહેવાય સારું કે દવા ચેમ નહીં શોટ આવતા, એ બધું કોઈ મારામાં આવે?
સરપંચ ના મજા આવે ને તાન.
મને કે કહેતું નહીં, પેલા ટાલાટીને કે ઉપર મને કોઈ ના કહેવાનું હોય.
અને હું કહું સરપંચ સાહેબ, પેટમાં દુખાય છે, લેબુ આલો બે ચાર લેબુ લેવા આવ્યો છું હું.
હા બોલો ને. લેબુ લેવા આટલા બધા લેબુ લાયા તમે, ઘેર નતો તે?
ના ઘેર તો નહીં, ઘેર જઈને આવ્યો, ગમમાં ફરીને આવ્યો પણ તો લેબુ જ ના મળ્યું.
લ્યો
કીધું સરપંચ સાહેબનું બગીચો ને તે જવા દે, કરે લેબુ મળી રહી.
ઘેર ઘેર તો ઘેર પણ બગીચો અમે હક નહીં, બગીચા અમે માણસો દોડતા ને દોડતા આવે. હા તે મારી વાત સાંભળો, અત્યારે તમે આયા બરોબર, હું ઘેરથી આવ્યો, હું ના તો પછી લેબુ લઈને જવો જ કે
બોલો. ઓહો, પણ જોયા આવો તો કોઈ ના આવો તો હું તો પાછું વળી જોત, પછી આવો.
તો તો તમે લઈ તો જતા છો લેબુ હો.
ના નહીં લઈ જતો, હું તો આજ જ આવ્યો હોય કન્યા.
એટલે હું આવીને બેહેલો એટલે તમે આયા, અને આજ હું હતો એટલે તમે દેખો ને, અને હું આ તો આજે જ આવ્યો, આડા તો વેણી લઈ જતા છો કે
કોઈ દાડો આવતો જ નહીં હોય બગીચામાં, હું લેવા આબુ પડે, ખોટા મચ્છર ખાઈ જાય.
તમે ચો રસ્તો જર્યો આડો છે તો બગીચાનો?
આ તો આમ રસ્તો રસ્તો જતો હતો ને, કીધું સરપંચ સાહેબ બેઠા છે, જવા દે એ બાજુ, બે ચાર લેબુ મળી રહી.
લેબુ તો આલું લઈ જાઓ, પેલો રહ્યો બે પડ્યો ને ચલો જુઓ. હે અરે તોડતા નહીં પડ્યો
સરપંચ સાહેબ એટલી સેવા નહીં કરું?
એ સરપંચ આ તો કોઈ લેબુ કોઈ લેબુ એ તો ના લે.
ઓ વસ્તુ સરપંચ સાહેબ બનાવે તો બધું એ કરવું પડે. લ્યો
હા તો ઘેર જા, હું ગટ્ટુ ભાઈ મોકલું, જા તારા ઘેર લેબુ જા.
સારું બરાબર, હું બે લેતો છું, બે હો તમે
ચોય શિખર આવા આવો હેડે શેકની મુઠાડા હોય કને શિખર બગીચા ઘેરે અકનાઈ નો બગીચો અમે હેડે આવે. અરે ઉપર ના તો રે
ઉપરથી નહીં તોડ તો નેતરથી લઉં છું.
ને ચડી લે.
ભાઈ નેચે ચલો પડે જો.
નેચર પણ ખાટા પર કોટા ચેવા વાગે છે, નેચર કેવડતી જવું.
એ પણ આ પડે પેને પડે જો, પેલો નેચે પડે વેન લે બે ચોમ હાથું બતાવજે.
આ ચાર જ મળે, ઉપરથી લઈ લો બે ત્રણ.
હા લઈ લે, લઈ લે, લઈ લે, તું લઈ લે.
એ મોટા ભાઈ મારી વાત હોભળો, તમને હું કહું,
હું થયું?
આ એક ડોહલું આવ્યું તું ને તે મારા બાઈક ને રિક્ષા એવી ઠોકી ની ને તે બાઈક તો ભાગી જ ગયું મારું ઈકન.
તને તો કોઈ વાંચ્યું નહીં ને?
અને વાજુ હું વાજુ બૈરા લાલ કરી દીધા અને પગે એવા ધોકા મારે કે હું લેટ લેટ આવ્યો દોડતો ને દોડતો.
ચિયો હતો એ રોય?
એ કોક ડેપ્યુટી સરપંચ છે ને એનો ભય હતો.
તે પકડી નોય ના લાય જ નોય બંધો ચોક ને મારો જ જો ને.
મારું દિયો ડોહલાને આમ જબ્બર જોર હતું તે મને તો બૈરો એવા ધોકા માર્યા ના પૂછેની વાત એવો માર્યો કે કે તારા જેને બોલાવે એને બોલાવી લાવી જાય હાલ હાલ. મેં કીધું મારો ભાઈ બાર ગામનો સરપંચ છે, હું હાલ લઈને આવું.
પણ તને ઈકણે હોય લાવવું તો કે ઈકણે બે ત્રણ લાફા તો હાલવા તા જ જો ના ને.
મારું બાઈકે લેવા ના દીધું, એમ તો ચાર તો વળગાડી જ દીધી ને, પણ મને બહુ માર્યો બૈરો, રાતો ચોર કરી નાખ્યો ભાઈ.
તને તો
બોલો
કોઈને જોયો તો નહીં તને મારતો?
ના, કોઈને જોઈને અમે બે જ લડતા હતા, બીજું કોઈ હતું જ નહીં આજુબાજુ, કોઈ નતું.
કોઈ નતું નહીં કને.
તમારી આબરૂ જાય એવી તો હતી જ નહીં, પણ બહુ માર્યો મને હો, બહુ માર્યો ભાઈ, એવો માર્યો ને તે રવાતું એ નહીં. બોલો
અને તારું પેલું બુલેટ તો જ્યું?
એ મારું બુલેટ તો લેવા જ નહીં દીધું એ ડોહાઈ, કે તારે જેને લઈને આવું એને લઈને આય જા.
બુલેટ તને લેવા ના દીધું?
બુલેટ એના ચાવીએ લઈ લીધી, બધું પરાઈ લીધું.
બધું પર લીધું,
અને કે તારે જેને બોલાવીને આવું એને બોલાવીને આય.
તારે મારું નામ તો દેવું તું કે ગામનો સરપંચ છું તેમ એકી દોટી સાથે લઈને આવી જવું હતું.
સરપંચ સાહેબ એમ કરો, હું આવું હંગાતી મોટી લાકડી લઈ લ્યો.
ભાઈ તું આ લેબુ લેવા આવ્યો હોય ને, લેબુ લઈને નેકળ ને હું આખું ગોમ આવતો પોકું એવું છું ભાઈ. તું ભાઈ લેબુ લે ને. અને જો બીજી વાત, આ વાત કોઈને કહેતો નહીં, જાવ પડે.
તે હંગાત ના આવું હું?
ના હું પોકો એવું છું, આ તો દસ પહોંચાવું ને કે પંદર તો હું પોકો એવું છું. જા ભાઈ તું ઘેર જજે જજે.
પણ સરપંચ સાહેબ બે ના જગ્યાએ ત્રણ જી, આપડે ત્રણ પોકી વળસ્યું
હું એકલો જ કાફી એવું ભાઈ.
એવું છે એમ.
ઓ જા ઘેર જજે જજે. હું તો હું હમણાં કાબેલા ઉતારી હો તને લેબુ એવું પીજે ઘેર જઈને જા.
હા હા, હું જઉં તાનો.
હા જા.
હા ભાઈ હું ધોકો લેતો આવું.
અરે ધોકાની વાત નહીં, હારું હજુ મોટું દઈશ કાઢ તેનો બૈરો ફાડીએ.
હા હા હાલ જ લેતો આવું, ઉભા રહો.
તું લેતો આય.
આજ તો એ બે હું દસ જણો લઈને આવો તો પણ એના બૈરા ફાડી જ નાખવાના છે.
તું હે ને તારું દોકવું ચાલે છે, મારું દોકવું હોય ને હો બે આવતા બે બે વાળા બૈરા ને બૈરા બધું ફાડ નાખ્યું એવાનું.
મારે તો એ ડોલાને જ પાડવું છે, એ ડોલા એ મારા બૈરા ફાડી નો છે.
તું હું એને નહીં મારો, તું તારું હાટું હું હારું, હું એના બૈરા ફારું.
હાલ લ્યો હરો તાર.
તું.
બાર ગામનો સરપંચ ખાટો ભા ને બાર ગામનો સરપંચ તો એના ભાઈને તો માર્યા, શું કરવાનું? અને પાછા બાર ગામના સરપંચ છે. હારું તો હું તો ના જ્યો હંગાતી, આ તો ખાલી કે ઉપર કે હેલો ખાટા ભાઈ હું આવું હંગાતી, આ તો નહીં ને હંગાત જીયન ચોક આપણો માર ખાઈએ તો એટલે હાર થયું તો ના જ્યો. જવા દે ઘર બાજુ. ચાર પોટ લેબુ તો લઈને આવ્યો. એવું ના કી પાછા કોક દાડો લેબુ લેવા જઈએ એટલે લેબુ ના હાલું કે તે દાડ માર ભાઈ ના સમાચાર હોભળે તો તોય તું એમ ના કીધું ખેર માર હંગાતી. જવા દે ઘર બાજુ. આટલો તો બહુ થઈ ગયો લેબુ.
જેટલા બધા આગું છે તે તને એટલે તો મારે તો.
અલ્યા મોટા ભાઈ આવી ગયો, બહુ આઘું નહીં હોય, ઢુકડું જ છે.
આજુબાજુ ઘર બર તો નતો ને?
ના, ઘર ન તો વગરો જ હતો, વગરો જ એને બાઈક ને રિક્ષા ઠોકી ને
એટલે તી ઠોકી તું કે ને તને ઠોકી તું?
એને મને ઠોક્યું તું અને બાઈક ઊંધું થઈ ગયું આપણું.
બાઈક ને તો બાજુ ને?
બાઈક ને તો આગળનો કાચ તૂટી ગયો.
તું હેર તું અને જો તું આવા ઝઘડા લાય નહીં, તું ખોટી મારી આબરૂ જાય છે. આ ઝઘડા જ્યાં જ્યાં લાવું તે
અલ્યા મારો આવડો મોટો ભાઈ સરપંચ બી આવ્યો ને ઝઘડાઈ કેમ બી છો તમે આટલા બધા?
પણ જેનો ઝઘડો ના લાય, ઝઘડો લાવે તો મોટો લાય. આ જેનો ઝઘડો હું લાવે છે?
એ તો જબરજસ્ત બોલતો હતો તમારા વિશે તો. તારો ભાઈ સરપંચ હોય કોઈ મોટો ડેલિગેટ હોય ને તો કે લઈને આવી જા કે હું એ જ છું.
જોશે ને મને તો રિક્ષા નું સાધન લેવાના ને કે ડોટી ના આવી જશે.
હાલ લે હળો જોઈએ.
જોઈએ નહીં,
ભાગી જ નાખવાનું હોય, જોઈએ નહીં, ભાગી જ નાખવાનું એને આજે.
મારા તો એનો નહીં મારવો. જે એને લેવા ગયો છે ને એના ભાઈને લેવા ગયો ને એના એના ભાઈને જ આલવો પેલા બે.
ઓવે એના ભાઈને લેવા ગયો. આ હું પેલા ડોહલા ના આલું, ડોહલા મને બહુ બૈરામ માર્યું છે.
તું ડોલાન મારજે એના એ પેલા એના લીધે પાવર કરતો હોય છે.
ઓવે એના ભાઈને લીધે એને બહુ પાવર કર્યો મારા હોમો આજે. લે હરો.
કોઈ જોઈતું નતું જ્યું ને, નકર ગામમાં મારી આબરૂ અને તું આબરૂ ની બે હાઈન કોઈ નો છે તું.
ના, કોઈ નતું જોયું.
લે બૈરા મારી નહીં નો કોઈ ના એના હા પગ ભાઈ નો છે.
અને બૈરા ફાડી નાખવાના દેવાના. હા, અને આ હાથ ભાગી નાખીએ.
હાથ તો ખાવાના છે, કોઈ શરમ ના આવે.
ના ના, એ નહીં, બેઠા બેઠા એ તો એને ડોસી ખવડાવશે ડોલાને તો.
પગ જ ભાગ્યા એટલે હેડી જ ના કર્યો એટલે ખબર પડે કઈ ચમ કોઈના પર હાથ ઉપાડે.
ના ના, હું હાથ ભાગી નાખું તો રિક્ષા જ ના ચલાવો.
એટલે તારી વાત સાચી છે.
હા લ્યો રો.
હોશિયાર થઈ ગયો છું હવે તું.
હા હા, હાથ જ ભાગી નાખે, રિક્ષા જ ના ચલાવે. હેરો.